શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં એકસો ને એકાવન ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને બાવનમો ભાગ સાંભળીશું. હરિ તત્વજ્ઞાનને પ્રાપ્ત કરવાના માટે કર્મયોગીને કોઈ બીજી જગ્યાએ જવાની જરૂર નથી. કર્મયોગ સિદ્ધ થતાં તેને પોતાની જાતમાં જ સ્વતઃ સિદ્ધ તત્વજ્ઞાનનો અનુભવ થઈ જાય છે. પરમાત્મા બધી જગ્યાએ પરિપૂર્ણ હોવાથી પોતાનામાં પણ છે. જ્યાં સાધક હું છું રૂપે પોતાની જાતને માને છે ત્યાં જ પરમાત્મા વિરાજમાન છે. પરંતુ પરમાત્માથી વિમુખ થઈ સંસાર સાથે પોતાનો સંબંધ માની લેવાના કારણે પોતાની જાતમાં રહેલા પરમાત્માનો અનુભવ નથી થતો. કર્મયોગનું સારી રીતે અનુષ્ઠાન કરવાથી જ્યારે સંસાર સાથે સર્વથા સંબંધ વિચ્છેદ થઈ જાય છે, અર્થાત સંસાર સાથેના તાદાત્મ્ય, મમતા અને કામના દૂર થઈ જાય છે, ત્યારે તેને પોતાની જાતમાં જ તત્વનો સુખપૂર્વક અનુભવ થઈ જાય છે. પરમાત્મા તત્વનું જ્ઞાન કરણ નિરપેક્ષ છે, એટલા માટે તેનો અનુભવ પોતાની જાત વડે જ થઈ શકે છે, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે કરણોથી નહીં. સાધક કોઈ પણ ઉપાય વડે તત્વને જાણવાનો પ્રયત્ન કેમ ન કરે, પરંતુ અંતમાં તે પોતાની જાત વડે જ તત્વને જાણશે. શ્રવણ, મનન વગેરે સાધનો તત્વજ્ઞાન પ્રાપ્ત કરવામાં અસંભાવના, વિપરીત ભાવના વગેરે જ્ઞાનની બાધાઓ દૂર કરવાવાળા પરંપરાગત સાધનો માની લઈ શકાય છે, પરંતુ વાસ્તવિક બોધ પોતાની જાત વડે જ થાય છે, કારણ કે મન, બુદ્ધિ વગેરે બધા જડ છે. જડ દ્વારા તે ચિન્મય સાધનને કેવી રીતે જાણી શકાય છે?
જે જડથી સર્વથા અતીત છે. વાસ્તવમાં તત્વનો અનુભવ જડના સંબંધથી વિચ્છેદ થાય છે, જડ દ્વારા નહીં. જેવી રીતે આંખો વડે સંસારને તો જોઈ શકાય છે, પરંતુ આંખો વડે આંખોને નથી દેખી શકાતી, પરંતુ એમ કહી શકાય કે જેના વડે જુએ છે તે આંખ છે. એ જ રીતે જે બધાને જાણવાવાળો છે તેને કોના દ્વારા જાણી શકાય છે? પરંતુ જેના વડે સઘળી વસ્તુઓનું જ્ઞાન થાય છે તે જ પરમાત્મ તત્વ છે. આ અધ્યાયના તેત્રીસમાંથી સાડત્રીસમા શ્લોક સુધી ભગવાને જ્ઞાનની જે પ્રશંસા કરી છે તેનાથી જ્ઞાનયોગનો વિશેષ મહિમા ઝળકે છે, પરંતુ વાસ્તવમાં તેને જ્ઞાનયોગનો મહિમા માની લેવો એ ઉચિત પ્રતીત નથી થતું. ઊંડો વિચાર કરવામાં આવે તો એમાં અર્જુનના પ્રત્યે ભગવાનનો એક ગૂઢ અભિપ્રાય પ્રતીત થાય છે કે જે તત્વજ્ઞાન એટલું મહાન અને પવિત્ર છે તથા જે જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે હું તને તત્વદર્શી મહાપુરુષોની પાસે જવાની આજ્ઞા આપી રહ્યો છું, તે જ્ઞાનને તું પોતે કર્મયોગ દ્વારા અવશ્યમેવ પ્રાપ્ત કરી શકે છે. આ રીતે જ્ઞાનયોગની પ્રશંસાના આ શ્લોકો વાસ્તવમાં પ્રકારાંતરની કર્મયોગની જ વિશેષતા અને મહિમા બતાવવા માટે છે. ભગવાનનો અભિપ્રાય એ ન હતો કે અર્જુન જ્ઞાનીઓની પાસે જઈને જ્ઞાન પ્રાપ્ત કરે. ભગવાનનો અભિપ્રાય એ હતો કે જે જ્ઞાન આટલી દુર્લભતાથી જ્ઞાનીઓની પાસે રહીને, એમની સેવા કરીને અને વિનયપૂર્વક પ્રશ્નોત્તરી કરીને તથા તેના અનુસાર શ્રવણ, મનન અને નિદિધ્યાસન કરીને તું પ્રાપ્ત કરશે, એ જ જ્ઞાન તને કર્મયોગની વિધિથી પ્રાપ્ત કર્તવ્ય યુદ્ધનું પાલન કરવાથી જ પ્રાપ્ત થઈ જશે.
જે તત્વજ્ઞાનના માટે મેં તત્વદર્શી મહાપુરુષોની પાસે જવાની પ્રેરણા કરી છે તે તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ જ જશે એ નિશ્ચિત નથી, કેમ કે જે પુરુષની પાસે જશો તે તત્વદર્શી જ છે એની શી ખાતરી? અને એ મહાપુરુષ પ્રત્યે શ્રદ્ધાની ઉણપ પણ રહી શકે છે. બીજી વાત, આ પ્રક્રિયામાં પહેલાં સઘળા પ્રાણીઓને પોતાનામાં જોશે અને તે પછી સઘળા પ્રાણીઓને એક પરમાત્મ તત્વમાં જોશે. આ રીતે જ્ઞાન પ્રાપ્ત કરવાની આ ક્રિયામાં સંશય તથા વિલંબની સંભાવના છે, પરંતુ કર્મયોગ દ્વારા અન્ય પુરુષની અપેક્ષા વિના અવશ્યમેવ અને તત્કાળ તે તત્વજ્ઞાનનો અનુભવ થઈ જાય છે. એટલા માટે હું તારા માટે કર્મયોગને જ યોગ્ય સમજું છું. આથી તને પ્રચલિત પ્રણાલીની જ્ઞાનનો ઉપદેશ હું નહીં આપું. ભગવાન તો મહાપુરુષોના પણ મહાપુરુષ છે. આથી તેઓ અર્જુનને કોઈ બીજા મહાપુરુષની પાસે જઈને જ્ઞાન શીખવવા માટે કેવી રીતે કહી શકે? આગળ આ જ અધ્યાયના એકત્રીસમા શ્લોકમાં ભગવાને કર્મયોગની પ્રશંસા કરીને બેતાળીસમા શ્લોકમાં અર્જુનને તે ક્ષમતામાં સ્થિર થઈને યુદ્ધ કરવાની સ્પષ્ટ રૂપે આજ્ઞા આપી છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને બાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ત્રેપનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.